હા, કબીર સાહેબ એ ઘરની કે મને શાન સમજાવો. ઉન ઘર કી કોઈ શાન સમજાવો. ક્યાં ઘરની? તો કે બ્રહ્મ આવ્યો ક્યાંથી એમ? એ મને શાન કરો, એ કે એ આવ્યો છે ક્યાંથી એમ. પાછો કાયા છોડી અને સલાજબ હંસા, તો આયા આવીને જીવ થઈને પાછો વયો જાય છે, તો ક્યાં વયો જાય? અહીંયા આવ્યો એટલે માયાની લપેટમાં આવ્યો, જીવ થઈ ગયો. એવું જ ને, જીવ દશામાં આવી ગયો, હું મારામાં બંધાઈ ગયો. નગર હતો તો એ હંસ શુદ્ધ બ્રહ્મ હતો, પણ ત્રિગુણી માયાનો આ સંગ થયો. શરીર એ ત્રિગુણી માયા આમાં આવ્યો એટલે પછી બધું લાગ્યું, એમાં ફસાણો માયામાં, એટલે જીવ દશા થઈ ગઈ, હું ને મારામાં બંધાઈ ગયો. તો એ પાછો જાય છે તો એ ક્યાં હમાય છે? એ ઘરની તમે મને શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા? પાછો કાયા છોડી સલાજબ હંસા, તો જીવ કહાં જઈ સમાયા? એ ઘરની તમે મને શાન સમજાવો. કબીર સાહેબ કે આવ્યું ક્યાંથી અને પાછો જાય છે તો એ ક્યાં હમાય છે? અને દરેકને એ તો કબીર સાહેબ પૂછે છે કે એ મને સમજાવો, પણ એ દરેકને ઘર તો ગોતવું જ પડશે, નકર જાહું ક્યાં? એક દી જાવું તો છે, એ પાકું જ વાત છે. ભલે પછી પસા વરહ પછી, ભલે કોઈને બહુ વરહ રહેવું હોય તો કઈ વાંધો નથી, પણ જાવું તો પડશે, એમાં હાલશે નહીં. એ ઘર ગોતવું પડશે, નકર જાહું ક્યાં એમ? ક્યાંથી આવ્યા હતા આવ્યા હતા એ આપણને ખબર છે, પણ ક્યાંથી આવ્યા હતા એ નથી ખબર. ભૂલાઈ ગયું અહીંયા આવ્યા એટલે. હું વાન તું વા પછી.
એ ભૂલાઈ ગયું. અને હવે જવાનું ઘર ગોતવાનું છે. હવે આવ્યા એ તો ઠીક છે, પણ હાસુ તો હવે આ ગોતવું જોઈએ. પણ આ આ જડશે ને એટલે ઓલું હોય જ જડી જાય. અને જ્યાં સુધી ઘર નહીં જડે ત્યાં સુધી ભટકવાનું છે, કારણ કે ઘર ન જડે એટલે આખું ગામ ભટકવાનું જ રહે ને. જે ઘરે આપણે જવું છે એ ગામમાં જઈએ, ગામની ખબર હોવી જોઈએ. પછી એ ગામમાં જે ભાઈની ઘરે જવું છે એની નામની ખબર હોવી જોઈએ. અને તો કોઈક ઘર હોય તે બતાવે કે આ એ નામનો ભાઈ અહીંયા રે, પણ કાંઈ હોય જ નહીં, નામની ખબર ન હોય. આ મહાત્મા એમ કીધું ને, નામ જાણ્યો તો સર્વે જાણ્યો હોય કે એમ એ નામે જાણવું પડે અને ત્યારે એ સરનામું મળે કે એ ક્યાં છે એમ ઘર. એ ઘરની તમે મને શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડી ચલા જબ હંસા, તો જીવ કહાં જઈ સમાયા. પછી કે જ્યારે આવ્યા ને ત્યારે કાંઈ નહોતું, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, મૂળે નહોતી માયા. આ પૃથ્વી માથે આપણે જન્મ લઈને આવ્યા ત્યારે કાંઈ હતું જ નહીં. પછી બધું સર્જન થવા માંડ્યું. આવ્યા પછી આવ્યા ત્યારે શુદ્ધ બ્રહ્મ હતા ને કોઈ જાતનું કાંઈ પણ બાળપણ છે, બાળાવસ્થા છે, એ પરમાત્મા છે, સતયુગ છે, એમાં ત્યારે કાંઈ છે જ નહીં. ત્રિગુણી માયાની એને કઈ લેના દેના જ નથી, એને કઈ ખબર જ નથી. પછી આપણે બધું મંડીએ સોપડવા, આને આ કહેવાય ને આને આ કહેવાય ને આને આ કહેવાય, નકર એ શુદ્ધ બ્રહ્મ હતો આવ્યો ત્યારે. પછી અહીંયા આવ્યા પછી આ બધાની રચના થાય. ત્યાં સુધી બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર કાંઈ નહોતું. અહીંયા આવ્યા પછી બધાના જન્મ થયા. કબીરે ઓલા ભજનમાં કીધું એમ, બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા નહીં, કબીરા કબકા ભયા વૈરાગી જેને આજ કાંઈ નહોતા, નહોતા ગુરુ નહોતા સલા સંદા નહોતા સૂરજ નહોતા, નહોતા નવલખ તારા, મહાદેવજીને એ કે જન્મ નહોતા તેદન કા ભય હમારા, કબીરા કબકા ભયા વૈરાગી આજ આનંદ લહેર લાગી. તેદુનું એ કે હું સૌ આ કોઈ નહોતા એમ, પણ છે અને આપણી આંખે જોઈએ છે એમ નથી, કારણ કે આપણી આંખે જે જોઈએ છે ને તો આવડા તો આ અનાદિના છે ને આપણે જે પછી પસા વર્ષ પહેલાના છે. પણ એ જે કહેવા માંગે છે સમજણના સિદ્ધાંતે, આત્મદ્રષ્ટિના સિદ્ધાંતે, તો ત્યાં કાંઈ નહોતું. આ પૃથ્વીમાંથી આપણે જન્મ લીધો ને તીકડે આ બધાનો જન્મ થવા માંડ્યો. આને બાપ કહેવાય, આને આ તારા પપ્પા છે, આ તારા બાપા છે, આ તારા મમ્મી છે, બધાના જન્મ થવા માંડ્યા ધીરે ધીરે. નકર કાંઈ હતું જ નહીં, એ બાળકને કાંઈ હતું જ નહીં. ધીરે ધીરે એને આપણે ગમ પાડી આને આ કહેવાય, એટલે બધાને માંડ્યા ધીરે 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 જન્મ થવા. આને રામ કહેવાય ને આને ભગવાન કહેવાય ને આને શિવ કહેવાય ને. બાકી આવ્યો ત્યારે કાંઈ નહોતું. આ સિદ્ધાંત એનો એમ બધાના જન્મ પછી થયા. બ્રહ્મા વિષ્ણુ મહેશ્વર નહોતા, મૂળે માયા નહોતી, કાંઈ હતું જ નહીં. પરમાત્મા બસ કેવળ એમાં એમ રમી રહ્યો હતો. પણ એને એ કે મોઢું નહોતું તેથી અવાજ આવ્યો, એને જીભ્યા નહોતી, તો એ અવાજ કહાં સે આયા, ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આવ્યા. પછી એ બધાની રચના થઈ એટલે મીંડ્યા મથવા પાછા આમાં બહાર નીકળવા કંઈક મથવું તો ખરું. રચના થઈ આ બધાની, આ ચિતરાઈ ગયું આખું જગત ચિતરાણું. પછી હવે આમાંથી બહાર નીકળવા હારું મીંડા ક્યાંક ને ક્યાંક મથવા, કે કોઈ પૂજત હે શિવ, કોઈ શક્તિ, કોઈ પીરુને જગાવ્યા, વિરલા ખોજત હે ગગન મંડળ મેં. જે હાચા વિરલા છે ને એ ગગન મંડળમાં ખોજે, કારણ કે ન્યા કંઈક પડ્યું છે. આપણે એમ કહેતા ઉપર ભગવાન બેઠો છે એમ, એ બધાને ભાળે છે, શું કરે છે, ન્યા ખોજે છે. વિરલા ખોજત હે ગગન મંડળ મેં, બાકી ગાફિલ ગોથા ખાયા, ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો આ બ્રહ્મ કહાં સે આયા. મથવાનું હું ચાલુ કર્યું તો કે સુર ઘર સુર ને શશી ઘર શશી, ન્યા જઈ મત ઠેરાયા. ચંદ્ર નાડી અને સૂર્ય નાડી એમાં સેડ્યો બે શ્વાસ ને ઉશ્વાસમાં. તો એ બેયનું ઘર ક્યાં છે? ચંદ્ર નાડી હાલે છે, સૂર્ય નાડી હાલે છે, તો એ ક્યાંથી હાલે છે? એ ઘર સુધી પહોંચ્યો, શ્વાસના દોરડે સીડ્યો એટલે. સુર ઘર સુર, શશી ઘર શશિયર, ન્યા જઈને કે મારો મઠ ઠેરાણો, કે અહીં કણે કંઈક પડ્યું છે.
ત્યાં જઈ મત ઠેરાયા. સુરતા સુહાગણ શરણ પર લોટી, તબ મને પ્રીતમ પાયા. ત્યાં જઈને ઊભો રહ્યો, એમ થયું અહીં કંઈક છે, પણ નક્કી ન થયું, જડ્યું નહીં. એટલે કોઈ મહાપુરુષનું શરણ લીધું અને એને એની ઓળખાણ કરાવી ગઈ, ત્યાં આમ જ છે એમ. સુરતા સુહાગણ ચરણ પર લોટી, તબ મને પ્રીતમ પાયા. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, કહો બ્રહ્મ કહાં સે આયા. એ થઈ ગયા પછી આ હોતે કરવું પડે. મેં મેરી મમતા કો માર હટાઈ, બેર બેર સલાઈ, માંડ માંડ બધું આઘું કાઢ્યું. મેં મેરી મમતા કો માર હટાઈ, બેર બેર સલાઈ, કહત કબીર પછી અંતર ધૂન લાગી. પછી ત્યાં સુધી ધૂન ન લાગે. માલિકોની જે ધૂન છે ને એ બીજી ધૂન હાલતી હોય ત્યાં સુધી ધૂન ન લાગે. અંતર ધૂન લાગી પછી જ્યોતમાં જ્યોત મિલાઈ, ઉન ઘર કી કોઈ શાન સમજાવો. બીજા ભજનમાં એણે એમ કીધું, સંતોને આ આ બધું જે કરી ગયા છે ને એને મેં અમર ભાળ્યા ભાળ્યા, નજરો નજર મેં એને નિહાળ્યા, ભાળ્યા અને મેં એને નિહાળ્યા. પણ દેહ કોઈના રહ્યા નથી તો એને કેમ જોયા હોય? કબીર સાહેબ છે, નરસિંહ મહેતા છે, કે આપણે ગમે એને મહાપુરુષોને જોવા હોય તો કેમ જોવા? આમ આને ભાળવાનું કીધું કે મેં ભાળ્યા, નજરો નજર ભાળ્યા. સંતોને મેં અમર ભાળ્યા, એને નિરખી નજરો નજર નિહાળ્યા, સંતોને મેં અમર ભાળ્યા. હવે એ રીત બતાવે કેવી રીતે જોયા? તો કે સંદા બી બીજમાં, સૂરજ બી બીજમાં, બીજમાં નવલખ તારા, રામ અને કૃષ્ણ જેવા વસે છે બીજમાં, નથી કોઈ બીજથી બારા. સંતોને મેં આવી રીતે અમર ભાળ્યા, મેં એને નિરખી નજરો નજર નિહાળ્યા. સંદા બી બીજમાં, સૂરજ હોય ને બીજમાં, આ સાંદો ને સૂરજ ને આ બધું જે જોઈએ છે આપણે, એ બધું બીજમાંથી બન્યું છે? ન બને કોઈ દી. આપણે જોઈએ છીએ એમ એ કઈ બીજમાં થોડું બને એવું છે.
પણ આ શરીર છે એ બીજમાં છે, બીજમાં જ ને, બીજમાંથી બનેલો આ વિસ્તાર છે. આમાં ચંદ્ર છે, જેટલું બહાર છે ને એટલું આમાં છે. બહાર સૂર્ય છે, ચંદ્ર છે, તો આમાં ચંદ્ર છે, સૂર્ય છે, નવ લખ તારા છે, તો આ રૂવાડે રૂવાડે બધે તારોડિયા છે. સંદા બી બીજમાં, સૂરજ બી બીજમાં, બીજમાં નવ લખ તારા, રામ અને કૃષ્ણ જેવા આત્મા રામ ઈ આમ જ વસે છે. રામ અને કૃષ્ણ જેવા વસે છે આ બીજમાં, નથી કોઈ બીજથી બારા. સંતોને મેં અમર ભાળ્યા, એને નિરખી નજરો નજર મેં નિહાળ્યા. પછી કે પવન બી બીજમાં, પાણી બી બીજમાં, બીજમાં અગ્નિ દેવા, અલખ પુરુષ જેવાય વસે છે બીજમાં. અલખ જે લખવામાં આવે એવો નથી, બોલવામાં આવે એવો નથી, જે પરમાત્મા છે ઈ હોતી કે બીજમાં વસે છે, નથી કોઈ બીજથી બહાર. પવન આ હાલી જ રહ્યો છે આમાં. પવન બી બીજમાં, પાણી, જળ, લોહી, પવન બી બીજમાં, પાણી બી બીજમાં, બીજમાં અગ્નિ, જઠરાગ્નિ, બીજમાં અગ્નિ દેવા, અલખ પુરુષ જેવા જે આત્મા સ્વરૂપ છે, અલખ પુરુષ જેવા વસે છે બીજમાં, નથી કોઈ બીજથી બહાર. સંતોને મેં અમર ભાળ્યા. હવે એ એમ કે છે આ બીજમાં બધું છે ને, એ બીજની માથે પાછું એક બીજ બિરાજે છે. બીજની માથે એક બીજ બિરાજે, એ કયું બીજ? જ્યારે સદગુરુ આપણને ઓલી શાન સમજાવે છે, આગળ એને આગલા ભજનમાં કીધું ને, એ ઘરની મને શાન સમજાવો. એ સદગુરુ આ બીજની માથે એ બીજ છે એક હજી, કારણ કે સર્જન બધું ત્યાંથી. બીજની માથે એક બીજ બિરાજે, ન્યા કહેવાય એવું કઈ, ને બોલે એવું કઈ છે નહીં, પણ ઈ નામે, ઈ જે નામ છે ઈ નામે અનેક તર્યા અને અનંત પહોંચ્યા ત્યાં. ઈ નામે અનેક લોકો તરી ગયા અને અનંત ત્યાં પહોંચ્યા ઈ નામને લઈને.
બીજની માથે એક બીજ બિરાજે, ત્યાં કહેવા જેવું નથી કાંઈ. એ નામે અનેક તર્યા અનંત પહોંચ્યા ત્યાંય. સંતોને મેં અમર ભાળ્યા, એને મેં નિરખી નજરો નજર નિહાળ્યા. આ હંસની ગતિ છે, હંસની ગતિ. હંસ, આજે વાત થઈ રહી છે ને, બીજની માથે એક બીજ બિરાજે, એ ગતિ છે ને હંસની છે. હંસની ગતિ હંસ જાણે, આ અનુભવી સંતોની છે વાતો. હંસ, હંસ કોને કહેવો? તો એની ઉપમા આપી છે કે હંસ હોય ને એને હાચા મોતીડાનો સારો હોય, એ સિવાય બીજું કઈ અડે નહીં ને એ હંસ હોય. એ હંસની ગતિ હંસ જાણે, આ અનુભવી સંતોની છે વાતો. કહે કબીર સુનો ભાઈ સાધુ. આને ગાયું નથી ગવાતું, આ ગાવામાં આવે એવું નથી. ગાવા જાઓ તો શબ્દ ત્યાં ટૂંકા પડે છે, શબ્દ એનું વર્ણન જ નથી કરી શકતો. ઓલા ભજનમાં કે નહીં મિલતી હે કોઈ વાત વેદન મેં, વેદ કહે સબ ભેદ હે, નહીં મિલતી હે વાત વેદન મેં. વેદમાં વાત મળે એવી નથી, તો કે એમાં ન મળે. વાત એમાં પડી છે પણ મળે નહીં. કઈ વાત એવી? તો કે ગુપ્ત જ્ઞાન, જ્યાં ગતિ ન પહોંચે. તો એ કે વાણી કી આ શબ્દની શું તાકાત છે? વાણી કી ફિર ક્યાં ગુજાય છે? નેતિ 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 એમ વેદ પુકારે, વેદ કી ये અજબ નિશાની હૈ, નહીં મિલતી હૈ કોઈ વાત વેદન મેં, વેદ કહે ભેદ હે. વેદ છે ને એ ભેદ છે. જો ગુરુગમ મળે ને તો એ ભેદ ખુલે, નકો વેદ છે ને એ મઢેલું દાગીનો છે, ઘરેણું છે, હોનું છે, પણ ઘડેલું હોય ને એટલે માથે રંગ ને રૂપ ને કેવું આમ ડિઝાઇન ને બધું થઈ જાય એમ. પછી ઘરેણું કે એને હોનું ન કે, પાછું એ જો ઘાટ બધો મટી જાય ને તો એને પાછું હોનું કે. એમ બધું ઘડતર વાળું છે. ભેદ છે ને એ ભેદ છે.
તો નથી મળે એવું કે ના, એવું નથી. જો જાને વહી પૈસા ને, જે એને જાણે છે, જે એને ઓળખી ગયા છે, એ એને ઓળખે છે. જો જાને વહી પૈસા ને પણ બાત કહી નહીં જાવતે, વાત કરવામાં આવે એવું નથી. આપણે શોર્ટકટ એક ગીતાજીનો દ્રષ્ટાંત લઈ ગયા, એમાં કૃષ્ણ પરમાત્મા અર્જુનને આંખ આપે છે અને એને ચોખ્ખું કહે છે કે આ સાડા ત્રણ મણના દેહ વાળો તું મને અર્જુન જોશો ને એવો હું નથી, તને સાંભળેની આંખે સાંભળું જ દેખાય, હું તને દિવ્ય દ્રષ્ટિ આપું અને પછી તું મને જો. હવે એ દિવ્ય દ્રષ્ટિ આપી અને એને જે કંઈ દર્શન થયું છે ત્યારે એ રજૂઆત કરે છે, પ્રભુ આ તત્વ એવું છે કે એને પાણી પલાળે નહીં, અગ્નિ એને બાળે નહીં, સહસ્ત્ર એને સેદે નહીં, પવન એને હૂકવે નહીં, આવું આ તત્વ છે. તો વાત તો પડી જ છે, શબ્દો પડ્યા છે, પણ એ તત્વનું ઓળખાણ થોડી થાય. ખાલી શબ્દથી માહિતી મળે કે આવું છે, પણ ભાળવામાં થોડું આવે, દ્રષ્ટિમાં તો ન જ આવે ને. એમ વાત એમાં પડી છે. જો જાને વહી પૈસાને બાત કહીને, વાત કરવામાં આવે એવું નથી, બાત કહી નહીં જાવત હે, ગુંગા ગોળ કા સ્વાદ ક્યા કહે, વો સમજ સમજ મુસ્કાવત હે, નહીં મિલતી હે વાત, વેદન મેં વેદ કહે સબ ભેદ હે. ગુંગો હોય કે ઈ ગોળનો સ્વાદ શું કે? ગુંગો હોય એટલે ગુંગો એટલે લોકો એવું હોય તે સમજતા ગુંગો એટલે મૂંગો એમ, એને ગોળનો ગાંગડો દ્યો તે શું કે, પણ મૂંગો નહીં, મૂંગો તો અમથોય ન બોલે, પણ બોલતો પુરુષ હોય અને એને તમે ગોળ ખવારો અને ગોળ ખવાર્યો એને ગુંગો કહેવાય, મૂંગો નહીં ગુંગો. એ ગુંગો હોય એને તમે પૂછો ગોળ કેવો ગળ્યો તો એ કે બહુ ગળ્યો એમ. બહુ એટલે કેટલો ગળ્યો હતો? એ કે બહુ ગળ્યો હતો એમ. બહુ એટલે હવે શબ્દ જ નથી, શું બોલે એ? બહુ એટલે કેટલો કેટલો કેવો? હવે ગાંગડી એને દેવી પડે કે હાલે તું સાખી લે ભાઈ, કારણ કે પછી એનું શબ્દ એનું વર્ણન નથી કરી શકે એવું, એવી સ્થિતિ છે. એ કે ગુંગા ગોળ કા સ્વાદ ક્યાં કહે, ઓ સમજ સમજ. ઈ એને ગાંગડી દો એટલે ઈ સમજી જાય કેવો ગળ્યો છે. સમજ સમજ મુસ્કાવત હે, નહીં મિલતી હે વાત, વેદન મેં વેદ કહે સબ ભેદ હે.
તો આ કેમ હોજી કે આ તો ગુરુગમ ભેદ અગમ હે ગહેરા. ગુરુગમ ભેદ છે અને એ એટલો બધો અગમ અને ઊંડાણ વાળો, ગહેરાઈ વાળો. ગુરુગમ ભેદ અગમ હે ગહેરા, ऐसे સમજ में नहीं आवત હે, બિના શરણ સદગુરુ સે ભેદ કભી નહીં પાવત હે. નહીં મિલતી હે વાત વેદન મેં વેદ કહે સબ ભેદ હે. તો હવે કરવું હું? લાલ કહે તું લે જ્ઞાન સદગુરુથી, ઈ તને ભીતર ભેદ બતાવત હે. અનહદ દોર પકડ કર એક સેજમાં પછી સુન શિખર ચડ જાવત હે. નહીં મિલતી હે વાત વેદન મેં વેદ કહે સબ ભેદ હે. એટલે આવો આ મહિમા છે. પરમાત્માને પામવું બહુ કઠણ છે અને સરળ છે, પણ છે આમ એમ. ઓલા ભજનમાં એમ કીધું, સખી આજ અમારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી, ગોકુળમાં જેણે લીલા કરીને એની હું પૂર્ણ પદવી પામી. સખી આજ મારે આંગણે, આ આંગણે હો, આ આંગણે નહીં, આ આંગણે આમાં રમી રહ્યો છે. સખી આજ મારે આંગણે રમે સૌદ ભુવનનો સ્વામી, ગોકુળમાં જેણે લીલા કરી એની હું પૂર્ણ પદવી પામી. જોગી મુનિ આ બધા એને ગોતતા ફરે છે કે આ છે ક્યાં, કોઈ ધ્યાનમાં બેઠા છે, કોઈ ગોતવા નીકળ્યા છે. જોગી મુનિ જેને જોતા ફરે, નો આવે તપસી ઋષિને ધ્યાને. ઘટને આમાં આ પ્રગટ રમી રહ્યો. ઘટની અંદર આ આવે છે ને જાય છે, આમને રમા જ કરે છે. ઘટ અને પ્રગટ રમી રહ્યો મહાવાક્યની શાને. સખી આજ મારે આંગણે રમે આ સૌદ ભુવનનો સ્વામી, ગોકુળમાં જેણે લીલા કરી એની હું પૂર્ણ પદવી પામી. પછી શું કીધું?